સંખ્યાઓ. આપણે રોજબરોજ એનો ઉપયોગ કરીએ છીએ, પણ શું ક્યારેય વિચાર્યું છે કે આ બધું શરૂ ક્યાંથી થયું? તો ચાલો આજે આપણે સંખ્યાઓની દુનિયાના પાયાથી શરૂઆત કરીએ અને એક પછી એક તેના રહસ્યો ખોલીએ. આ સફર બહુ જ રોમાંચક રહેવાની છે. આ છે આપણો આજનો પ્લાન. આપણે એકદમ સાદી ગણતરીની સંખ્યાઓથી શરૂ કરીશું અને પછી ધીમે ધીમે જોઈશું કે કેવી રીતે નવી અને વધુ શક્તિશાળી સંખ્યાઓની જરૂર પડી. એમ સમજો કે આપણે એક મોટું પઝલ સોલ્વ કરી રહ્યા છીએ અને દરેક પ્રકારની સંખ્યા એનો એક નાનો ટુકડો છે. પણ આપણે આગળ વધીએ એ પહેલાં એક મિનિટ માટે રોકાઈને વિચારીએ, આખરે સંખ્યા છે શું? શું એ ખાલી એક નિશાન છે કે પછી એનાથી પણ કંઈક વધારે? આ સવાલ દેખાય છે સાદો, પણ એનો જવાબ આપણને ગણિતના ઊંડાણમાં લઈ જાય છે. તો આપણી સફર ત્યાંથી શરૂ થાય છે જ્યાંથી આપણા સૌના ગણિતની શરૂઆત થઈ હતી. આપણી પહેલી સંખ્યાઓ, જે આપણને આપણી આસપાસની દુનિયાને ગણતા શીખવે છે. અને એ છે પ્રાકૃતિક સંખ્યાઓ. એનું નામ જ કહે છે કે આ કેટલી સ્વાભાવિક છે. એક, બે, ત્રણ, ચાર, બસ આ જ, જેનો ઉપયોગ આપણે કોઈ પણ વસ્તુને ગણવા માટે કરીએ છીએ. પછી ભલે એ સફરજન હોય, મિત્રો હોય કે આકાશના તારા હોય. આ ગણતરીનો પાયો છે. પણ બહુ જ જલ્દી ખ્યાલ આવે છે કે ખાલી ગણતરી કરવાથી બધું કામ નથી થતું. અને આપણી સંખ્યાઓને પણ હવે મોટી થવું પડશે, કારણ કે વિચારો, જ્યારે ગણવા માટે કશું જ ન હોય ત્યારે શું? આ લિમિટેશન જ આપણને નવી શોધ તરફ લઈ જાય છે. જરા વિચારો, તમારી પાસે સફરજનની એક ટોપલી છે અને તમે બધા જ ખાઈ જાઓ છો. તો હવે ટોપલીમાં શું બચ્યું? કંઈ નહીં, ખાલી. આ કંઈ નહીંને, આ ખાલીપણાને દર્શાવવા માટે ગણિતને એક નવા આઈડિયાની, એક નવા હીરોની જરૂર પડી. અને એ હીરો એટલે શૂન્ય. બસ, આપણે પ્રાકૃતિક સંખ્યાઓની ટીમમાં શૂન્યને ઉમેરી દઈએ એટલે આપણને મળે છે પૂર્ણ સંખ્યાઓ. હવે આપણી પાસે કશું નહીં, એને પણ એક સંખ્યાથી બતાવવાની તાકાત છે. ઓકે, તો હવે આપણી પાસે ઝીરો પણ છે, પણ વાર્તા હજી પૂરી નથી થઈ. વિચારો, જો કોઈના પર દેવું હોય તો? કે પછી શિયાળામાં તાપમાન ઝીરોથી પણ નીચે જતું રહેતો? એને કઈ સંખ્યાથી બતાવીશું? આપણી નંબર લાઇન હજી પણ અધૂરી છે. આ સમસ્યાનો ઉકેલ લાવે છે પૂર્ણાંક સંખ્યાઓ. હવે આપણી સંખ્યા રેખા ખાલી એક દિશામાં નહીં, પણ શૂન્યની બંને બાજુ, પોઝિટિવ અને નેગેટિવ, અનંત સુધી જાય છે. હવે આપણી પાસે દેવું અને શિયાળાની ઠંડી બંનેને માપવાની શક્તિ છે. પણ એક મિનિટ, શું હવે આપણી સંખ્યા રેખા પર કોઈ ખાલી જગ્યા બચી છે? જવાબ છે હા, હજી પણ ખાલી જગ્યા છે. બે પૂર્ણાંકોની વચ્ચે તમે ધ્યાનથી જોશો તો અસંખ્ય સંખ્યાઓ છુપાયેલી છે. તો ચાલો હવે આપણે ઝૂમ ઇન કરીએ અને આ પૂર્ણાંકોના ટુકડાઓ એટલે કે અપૂર્ણાંકોની દુનિયામાં જઈએ.
આને કહેવાય છે સંમેય સંખ્યાઓ. નિયમ એકદમ સિમ્પલ છે. કોઈ પણ સંખ્યા જેને તમે પી બાય ક્યુ એટલે કે અપૂર્ણાંક તરીકે લખી શકો, એ સંમેય સંખ્યા છે. આમાં ખાલી બે તૃતીયાંશ જેવા અપૂર્ણાંક જ નહીં, પણ શૂન્ય પોઈન્ટ પંચોતેર જેવી દશાંશ સંખ્યાઓ. અને નવાઈની વાત તો એ છે કે બધા જ પૂર્ણાંકો પણ સંમેય છે. કેમ? કારણ કે માની લો કે પાંચ, તો એને આપણે પાંચ ભાગ્યા એક તરીકે લખી શકીએ છીએ, બરાબર ને? પણ હવે વાર્તામાં એક ટ્વિસ્ટ છે. ગણિતની દુનિયામાં કેટલીક રહસ્યમય સંખ્યાઓ પણ છે. એવી સંખ્યાઓ જેને તમે ગમે તેટલી કોશિશ કરો, અપૂર્ણાંક તરીકે લખી જ ન શકો. આને જ કહેવાય છે અસંમેય સંખ્યાઓ. એમના દશાંશ પોઈન્ટ પછીના આંકડાઓ ક્યારેય પૂરા પણ નથી થતા અને ક્યારેય રિપીટ પણ નથી થતા, જેમ કે પાઈની કિંમત. ઓકે, તો અત્યાર સુધી આપણે કેટલી બધી સંખ્યાઓ જોઈ: પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સંમેય અને પેલી રહસ્યમય અસંમેય. હવે સમય છે આ બધા ટુકડાઓને જોડીને એક મોટું સંપૂર્ણ ચિત્ર બનાવવાનો. અને જ્યારે આ બધી જ સંખ્યાઓ, સંમેય અને અસંમેય, એકસાથે આવે છે, ત્યારે જે બને છે તેને કહે છે વાસ્તવિક સંખ્યાઓ. હવે હવે આપણી સંખ્યા રેખા પર સોયની અણી જેટલી પણ ખાલી જગ્યા નથી. દરેક પોઈન્ટ પર એક સંખ્યા છે. આ છે એ ગણિત જે આપણી આસપાસની દુનિયાને ચલાવે છે. પણ શું સંખ્યાઓની દુનિયા બસ આટલી જ છે? ના, આપણે સંખ્યાઓને ખાલી એમના સમોથી જ નહીં, પણ એમના ખાસ ગુણધર્મોના આધારે પણ અલગ તારવી શકીએ છીએ. ચાલો જોઈએ કેવી રીતે. તો અહીં જાણે બે ટીમ છે. એક છે અવિભાજ્ય અને બીજી છે વિભાજ્ય. અવિભાજ્ય સંખ્યાઓ, જેને આપણે Prime Numbers પણ કહીએ છીએ, એ ગણિતના બિલ્ડિંગ બ્લોક્સ છે. એને તમે તોડી ન શકો. એને ફક્ત એક અને સંખ્યા પોતે જ ભાગી શકે, જ્યારે વિભાજ્ય સંખ્યાઓના બીજા ઘણા અવયવો પણ હોય છે. પણ એક મિનિટ, સંખ્યા એકનું શું? એ કઈ ટીમમાં જશે? આ એક મજેદાર સવાલ છે. એનો ફક્ત એક જ અવયવ છે, એક પોતે. એટલે નિયમ પ્રમાણે એ ન તો અવિભાજ્ય છે, ન તો વિભાજ્ય. બિચારો એક, એ તો પોતાની અલગ જ લીગમાં છે. અને હવે વાત કરીએ એક ખાસ નંબરની. નંબર બે. આ અવિભાજ્ય સંખ્યાઓની ટીમનો સુપરસ્ટાર છે. ખબર છે કેમ? કારણ કે આ દુનિયાની એકમાત્ર એવી બેકી સંખ્યા છે જે અવિભાજ્ય છે. બાકીની બધી જ બેકી સંખ્યાઓ, જેમ કે ચાર, છ, આઠ, એ બધાને તો બે વડે ભાગી શકાય, એટલે એ બધી વિભાજ્ય થઈ જાય. સારું, તો આપણે સંખ્યાઓના અલગ અલગ પ્રકાર તો જોઈ લીધા. હવે એ જોઈએ કે આ સંખ્યાઓ કયા નિયમોનું પાલન કરે છે. ખાસ કરીને સંમેય સંખ્યાઓ કેવી રીતે વર્તે છે.
અહીં એક વાત ફરીથી યાદ કરી લઈએ જે બહુ જ મહત્વની છે. દરેક પૂર્ણાંક, પછી એ પાંચ હોય કે માઇનસ પચાસ, એક સંમેય સંખ્યા પણ છે, કેમ કે એને છેદમાં એક મૂકીને લખી શકાય છે. તો એ કોઈ અલગ દુનિયા નથી, પણ સંમેય સંખ્યાઓના મોટા પરિવારનો જ એક ભાગ છે. અને હવે જુઓ ગણિતનું સંતુલન. દરેક સંખ્યા માટે એની એક વિરોધી જોડી હોય છે. જેમ કે ત્રણ ચતુર્થાંશ માટે માઇનસ ત્રણ ચતુર્થાંશ. બંનેને ભેગા કરો, એટલે કે સરવાળો કરો, તો જવાબ આવે શૂન્ય. એવી જ રીતે શૂન્ય સિવાય દરેક સંખ્યાની એક વ્યસ્ત જોડી પણ હોય છે. જેમ કે પાંચ દ્વિતીયાંશ માટે બે પંચમાંશ. બંનેનો ગુણાકાર કરો તો જવાબ આવે એક. આ બેલેન્સીસ ગણિતને આટલું સુંદર અને શક્તિશાળી બનાવે છે. તો આપણે ક્યાંથી શરૂઆત કરી હતી? સાદી ગણતરીથી. અને પહોંચ્યા ક્યાં? એક એવી સંખ્યા રેખા સુધી જે પૂરેપૂરી ભરેલી છે. આપણે જોયું કે જેવી જેવી નવી સમસ્યાઓ આવી, ગણિતે નવી નવી સંખ્યાઓ શોધી કાઢી. પણ શું સફર અહીં પૂરી થઈ જાય છે? શું એવી પણ કોઈ ગણિતની સમસ્યાઓ હોઈ શકે જેનો ઉકેલ આ વાસ્તવિક સંખ્યાઓની દુનિયામાં પણ ન હોય? આ સવાલ સાથે આપણે આજના આ વિશ્લેષણને અહીં જ વિરામ આપીએ. વિચારતા રહેજો.